Vadodara શહેરના ગોરવા બીઆઈડીસીમાં આવેલ યુનિક્યોર રેમેડીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. Vadodara શહેરના ગોરવા બીઆઈડીસીમાં આવેલ યુનિક્યોર રેમેડીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગની ઘટના બની હતી. એર કર્ટનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અંદાજિત આ કંપનીમાં એકસો પચાસ જેટલા લોકો કામ કરતા હતા. ફાયર એનઓસી છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરાશે. સાથે જ ગોરવા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ફાયર પહોંચે તે પહેલા જ આગ પર કાબુ મેળવાયો હતો.
હું વડીવાડીથી ફાયર બ્રિગેડમાં ગોરવા બીઆઈડીસીમાં યુનાઇટેડ કોઈ કંપનીમાં આગ લાગી એવો કોલ મળ્યો હતો, પણ અહીં ઘટના સ્થળ ઉપર અમે લોકો આવ્યા તો કંઈ નોર્મલ કોલ હતો, કંઈ શોર્ટ સર્કિટ જ હતું એસીમાં, કોઈ બીજી કોઈ મોટી કોઈ જાનહાની કોઈ એવું કોઈ કોલ નહોતો.
અ, તમે આવીને શું તપાસ્યું છે અહીંયા?
જોઈને તપાસ્યું અમે, ફાયર એક્સટિંગ્વિશર અને બધી સિસ્ટમ ઓલરેડી ત્યાં લાગેલી હતી. ચેક કર્યું અમે લોકોએ અને એ લોકોએ પોતાના એમ્પ્લોઈઝને ટ્રેનિંગ આપેલી ને એ લોકોએ જ આગ ઓલવી છે શોર્ટ સર્કિટથી.
અ, અંદર અંદાજે કેટલા લોકો કામ કરતા હતા?
I think અમે જોવા મુજબ તો સો દોઢસો માણસ હતા.
ફાયર એનઓસી તપાસવામાં આવી છે?
ના, એ અમારા અધિકારી અહીં છે, જોશે.
તો તમે કોઈની પાસે માગ્યું ફાયર એનઓસી છે કે નહીં, એ દિશામાં વાત થઈ?
ના ના, એકચ્યુઅલી હું છે હજુ એ ચર્ચા ચાલી જ રહી છે. અમારા જે ઇન્ચાર્જ છે એ અમારા સાહેબ આવીને ચેક કરી લેશે.